આજે પાંચ વાગ્યાના મારા સુપર્ણ સણનો જૈનીસ સુભાષ મકવાણાનો ટ્યુશનનો ટાઈમ હતો યાત્રિક ઘઉની બાજુ ટ્યુશનમાં ત્યાં પ્રાઇવેટ ટ્યુશનમાં જાય છે અત્યારે એ જતું હતું એટલે પાછળથી એક ગાય આવી અને એને હડફેટે લેતા અને પાછો ટસેડાણો ટસેડ્યો ગાય સિંગડા દ્વારા અને મને જેવી ખબર પડી એટલે હું તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર પહોંચ્યો ત્યાં જઈને અત્યારે હું રેફરલ હોસ્પિટલની અંદર એને જે સારવાર કરાવડતી સારવાર કરાવડાવી છે અને પાટાપિંડી પણ કરાવડાવી છે તો આ બેદરકારી માનો છો કે શું છે આ બેદરકારી નગરપાલિકાની ઘોર બેદરકારી છે અગાઉ પણ રાધનપુર શહેરની અંદર ત્રણ જેવા વ્યક્તિઓ મરણ પામ્યા છે અને હું તમારા મીડિયા માધ્યમથી ખાસ કહેવા માંગુ છું આ બાબતે હું કલેક્ટર પ્રાંત સાહેબને ને બધાને રજૂઆત કરીશ મામલતદારશ્રીને અને નગરપાલિકા રખડતા ઢોર બાબતે તાત્કાલિક આમાં નિર્ણય કરીને અમલવારી કાયદેસરની કાર્યવાહી કરે જ્યારે કોઈ પણ જયારે કોઈ પણ કર્મચારીની બેદરકારી હોય ત્યારે એના સામે ફરિયાદ ન થાય સો ટકા ફરિયાદ થાય કારણ કે આવા તો અગાઉ પણ ત્રણ કિસ્સા રાધનપુર શહેરની અંદર બન્યા છે અને ત્યારે મારે એક જ એકનો એક છોકરો છે અને હું તમારા મીડિયા માધ્યમથી નગરપાલિકાના ચીફ ઓફિસરને પદાધિકારી જણાવું છું કે આગામી દિવસોની અંદર નગરપાલિકા દ્વારા જો આ બાબતે યોગ્ય કાર્યવાહી રખડતા ઢોર બાબતે નહીં કરવામાં આવે તો અમે પણ ના છૂટકે મારે કોર્ટમાં પણ જવું પડતું હું કોર્ટમાં જઈશ અને ઉગ્ર આંદોલન કરવું પડે તો પણ ઉગ્ર આંદોલન કરીશ તો ચીફ ઓફિસરની જવાબદારી છે તમે એમએલસી માં એમનું નામ લખાવ્યું છે સો ટકા મે રજુઆત પણ અહિયાં કરી છે સરકારી હોસ્પિટલ કે કોઈ આપણે સાધન નો કરી શકીએ સો ટકા બેદરકારી છે હું આજે પણ નગરપાલિકામાં જઈને આવ્યો છું ને આજે પણ નગરપાલિકામાં જે ઘટના બની મારા બાળક મેં જોયું તો નગરપાલિકામાં જ ખુદ ગાય ઢોર રખડે રહ્યા અહીંયા ફરિયાદ નથી લીધી તો કોર્ટમાં જવાની બાબતે હું કોર્ટમાં જવાનો છું